અમે જે જગ્યાએ રહીએ એ જગ્યાએ પૃથ્વી માતા સુખ દેજો, શાંતિ દેજો, સમૃદ્ધિ દેજો. હે પૃથ્વી માતા, ધૃતા વિષ્ણુના પત્ની, તમને મારા કોટી કોટી નમસ્કાર છે. બોલો પૃથ્વી નારાયણ ભગવાનની જય. ભગવાનને પગે લાગેલું પૃથ્વી માતાને. રામચંદ્રજી ભગવાન, સીતાજી, લક્ષ્મણજી, રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાનજી. તમારી હજારો સાલ અમે પૂજા કરીએ તો પણ ઓછી છે. એ ભગવાન, અમે તન મન ધનથી તમને પૂજા કરી તો અમારું તમે સ્વીકાર કરજો. હરિ ઓમ શ્રી ગુરુદેવતાભ્યો નમઃ. આમ ગામ દેવતાભ્યો નમઃ. આમ હનુમાનજી નમઃ. મમ અસ્મસ્ દીપણાક્તો શાસ્ત્રો પરિવારના શાંતિ અર્થે, આરોગ્યાર્થે માસો માસે પુણ્ય પવિત્ર માસે આજે હનુમાન જયંતિ શનિવાર છે. રામ લક્ષ્મણ શંકર ભગવાન હનુમાનજી મહારાજનું આહ્વાન કરું તથા રાધા કૃષ્ણનું આહ્વાન કરું તથા કુળદેવી માનું આહ્વાન કરું તે મહમ કરી છે. બોલો.